આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ડિજિટલ કોમર્સ માટે ઓપન નેટવર્ક ઓએનડીસીએ નાના વેપારીઓના સશક્તિકરણ અને ઈ કોમર્સ ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે વૃદ્ધિ અને સમૃદ્ધિ વધારવામાં ઓએનડીસી મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે મોદી સરકારે ભારતમાં ઈ કોમર્સને લોકતાંત્રિક બનાવવાના ઉદ્દેશથી વર્ષ 2021માં ઓએનડીસી શરૂ કરાવ્યું હતું. તેમણે કહ્યું, ગત 3 વર્ષમાં ઓએનડીસીએ અસંખ્ય સિદ્ધિઓ હાંસલ કરી છે અને પોતાના નેટવર્ક પર એક સમાન મંચનું નિર્માણ કરીને વેપારીઓ, ખાસ કરીને લઘુ ઉદ્યમીઓના સશક્તિકરણમાં મદદ કરી છે. નવી રચાયેલી મહાનગરપાલિકાઓના વહીવટદાર તરીકે જિલ્લા કલેક્ટરોને કાર્યભાર સોંપાયો છે. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્યમાં નવી 9 મહાનગરપાલિકાઓ કાર્યરત કરવાની મંજૂરી ગઈકાલે આપવામાં આવી હતી. નવી મહાનગરપાલિકાઓ તાત્કાલિક અસરથી અમલમાં આવતા આ નગરપાલિકાઓની વર્તમાન પાંખની અવેજીમાં હવે સંબંધિત જિલ્લા કલેક્ટરો મહાનગરપાલિકાઓના વહીવટદાર તરીકે ફરજ બજાવશે. જે અંતર્ગત ગાંધીધામ મહાનગરપાલિકાના વહીવટદાર જિલ્લા કલેક્ટર અમિત અરોરા કાર્યભાર સંભાળશે, જ્યારે ગાંધીધામ મહાનગરપાલિકાના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર તરીકે અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે નાયબ કલેક્ટર મેહુલ દેસાઈની નિમણૂક કરાઈ છે. ભુજ માર્ગ પરિવહન અધિકારીની કચેરી દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાનો આરંભ કરવામાં આવ્યો છે. 31મી જાન્યુઆરી સુધી ચાલનારી આ ઉજવણી અંતર્ગત શાળાઓમાં પરિસંવાદ, એસટી ખાતે ચાલકો સાથે ચર્ચા, ડ્રાઈવરો માટે આંખ તપાસણી કેમ્પ તેમજ માર્ગો પર અલગ અલગ વિશેષ ચકાસણી ઝુંબેશ યોજવામાં આવશે. કૃષિ શાખા ભુજ દ્વારા એનએફએસએમ યોજના હેઠળ ભુજ તાલુકાના 8 ગામમાં તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 270થી વધુ ખેડૂતો તાલીમ લીધી હતી. આ તાલીમ દરમિયાન ખેડૂતોને માટીના નમૂના એકત્ર કરવાની વૈજ્ઞાનિક પદ્ધતિ વિશે જણાવાયું હતું, તેમજ પ્રાકૃતિક સંસાધનનો યોગ્ય ઉપયોગ, પાણીનો સંગ્રહ, જમીનમાં ભેજનો સંગ્રહ અંગે પ્રાકૃતિક ખેતી વિશે માહિતગાર કરાયા હતા તથા અટલ ભૂજલ જળ યોજના અંતર્ગત ખેડૂતોને જમીનમાં પાણીનું સ્તર વધારવા અને સરકારના હેતુલક્ષી પ્રયાસો વિશે માહિતગાર કરાયા હતા.
રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા યુજીસી નેટની પરીક્ષા 3જી જાન્યુઆરીથી 16મી જાન્યુઆરી 2025 દરમિયાન યોજાશે. આ પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રના સ્થળ તથા તેની આજુબાજુના વિસ્તારમાં સલામતીની વ્યવસ્થા ગોઠવવા માટે પ્રતિબંધાત્મક હુકમો જાહેર કરવામાં આવ્યા છે. ભુજ RR લાલન કોલેજ અને Departmental of Computer Science, Krantiguru Shyamji Krishna Varma Kutch University Bhuj પરીક્ષા કેન્દ્રોની આસપાસની 200 મીટર ત્રિજ્યાના વિસ્તારમાં 3જી જાન્યુઆરીના સવારના 6 વાગ્યાથી 16મી જાન્યુઆરી 2025ના રાત્રિના 8 વાગ્યા સુધી પ્રતિબંધો અમલમાં રહેશે. જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી કચ્છ દ્વારા યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા કલા મહાકુંભ 2024-25નું આયોજન કરવામાં આવ્યું છે. આ જિલ્લા કક્ષાના આયોજનમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવેલા સ્પર્ધકો અને સીધા જિલ્લા કક્ષામાં ભાગ લીધેલ સ્પર્ધકોએ જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં ભાગ લેવા માટે 10મી જાન્યુઆરી 2025ના ભુજની અલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે સવારે 8:30 વાગે હાજર રહેવા જણાવાયું છે. કચ્છ સહિત રાજ્યમાં ખેતીની જમીન રીસર્વે માટેની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં પ્રમોલગેશન થયા બાદ રહી ગયેલી ક્ષતિઓ સામે ખેડૂતો દ્વારા વાંધા આવી રહ્યા હોય વાંધા નોંધાવવા માટેની મુદત વધારીને 31મી ડિસેમ્બર 2025 કરવામાં આવી છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થતાં ઠંડીમાં આંશિક રાહત થઈ છે. આજે જિલ્લા મથક ભુજનું લઘુત્તમ તાપમાન 12.6 ડિગ્રી રહેતા રાત્રિથી સવાર સુધી શહેરીજનોને ઠંડીનો અનુભવ થયો હતો. તદુપરાંત સરહદે આવેલા નલિયામાં આજે ન્યૂનતમ પારો 9 ડિગ્રી નોંધાતા રાજ્યનું સૌથી નીચું તાપમાન ધરાવતું મથક બન્યું હતું. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.